વલસાડના અટગામ ઘોડા ટેકરી ફળિયામાં બાવીસ વર્ષીય પરિણીતાએ અગમ્ય કારણોસર પોતાના ઘરમાં લોખંડની એંગલ સાથે દોરી વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તારીખ તેર માર્ચ ગુરુવારના રોજ બાર કલાકની રૂરલ પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ઘોડા ટેકરા ફળિયામાં રહેતી બાવીસ વર્ષીય પરિણીતા વિશાખાબેન જીગરભાઈ પટેલ પોતાના ઘરે એકલા હાજર હતા, જે દરમિયાન અગમ્ય કારણોસર પોતાના ઘરે રૂમમાં બેડરૂમના છત ઉપર આવેલા લોખંડના એંગલ સાથે નાયલોનની સફેદ કલરની દોરી વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. ઘટનાની જાણ પરિવારજનોને થતાં તેઓ ઘરે દોડી આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે નીચે ઉતારી ચેક કરતા તે મૃત્યુ પામી હતી, જેની જાણ પોલીસને કરવામાં આવી હતી. રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ પીએમ હેઠળ ખસેડી તેના પરિવાર દ્વારા રૂરલ પોલીસ મથકે આકસ્મિક મોત અંગે ફરિયાદ દાખલ કરાવી છે.